મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. આખરે શા માટે લોકો સરકારી નોકરી પાછળ એટલા દીવાના છે? શું રાજ છુપાયેલું છે સરકારી નોકરીમાં કે પીએચડી કરનાર વ્યક્તિ પણ સરકારી પટ્ટાવાળો બનવા તૈયાર છે? એક પળ માટે લોકો પોતાની મહેબૂબાને છોડી શકે છે, પરંતુ સરકારી નોકરી ના બાબા ના, કોઈ એવી ભૂલ નથી કરી શકતું. અને ભારતની એવી ઘણી બધી જગ્યા છે જ્યાં લોકો મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઓને છોડીને સરકારી નોકરી પાછળ ભાગે છે. પરંતુ એવું શા માટે છે? સરકારી નોકરીનો ક્રેઝ એટલો કેમ છે? આજના વિડીયોમાં સરકારી નોકરીની તમામ છુપાયેલી હકીકતો જણાવીશું. બસ અમારી સાથે વિડીયોના અંત સુધી આવી રીતે જોડાયેલા રહેજો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. મિત્રો, વાત જ્યારે સરકારી નોકરીની આવે છે તો સૌથી પહેલો પોઈન્ટ એ હોય છે જોબ સિક્યોરિટી. કારણ કે એકવાર સરકારી નોકરી લાગી ગઈ તો રિટાયરમેન્ટ સુધી કરવાની હોય છે. આપને વિના કોઈ ઠોસ કારણ ક્યારેય નોકરીમાંથી કાઢવામાં નથી આવી શકતા, કારણ કે પ્રાઇવેટ કંપની રાતોરાત બંધ પણ થઈ જાય છે, પરંતુ સરકારી સંસ્થા ચાલતી રહે છે. એટલા માટે જોબ સિક્યોરિટી પણ બની રહે છે. બીજો પોઈન્ટ છે પાવર અને પોઝિશન. કારણ કે સરકારી નોકરી કરનાર નાનામાં નાનો ક્લાર્ક પણ મહત્વપૂર્ણ પોઝિશન પર બેઠેલો હોય છે, જે મોટા મોટા કામ રોકી શકે છે અને ખૂબ મોટા કામ પણ તે જ કરાવી શકે છે. હવે તે આ કામને કેવી રીતે ડીલ કરે છે તે તેના ઉપર છે, પરંતુ તેના કામના કારણે સોસાયટીમાં એક અલગ નામ અને અલગ ઋતબો બની જાય છે. અને આગળનો પોઈન્ટ એ પણ છે કે સરકારી નોકરી કરનાર લોકોને સમાજમાં ઇજ્જત અને સન્માનની નજરે જોવામાં આવે છે, જેને મેળવવા માટે લોકો એટલી મહેનત કરે છે. આપણે ઘણીવાર જોયું હશે કે ઘણા યુવાનોના સંબંધ વર્ષોના વર્ષો ચાલ્યા કરે છે, પરંતુ અચાનક જ છોકરીને સરકારી નોકરીવાળો યુવક મળી જાય છે અને બધી જ પ્રેમની વાતો પૂરી. કારણ કે સરકારી નોકરી વસ્તુ જેવી છે. અને એમ પણ જો માણસ પ્રાઇવેટ જોબ કરવા જાય છે અથવા કોઈ પોતાનો વ્યવસાય ઊભો કરવા જાય છે તો તેને સ્ટાર્ટિંગમાં ખૂબ જ મહેનત કરવી પડે છે અને ખાસ રીતે તેના પાસે પોતાની જાતને કોઈ ઇન્ડસ્ટ્રીમાં મજબૂત કરવા માટે ખાસ પ્રકારની આવડતની પણ જરૂર પડે છે. વિના કોઈ ખાસિયત આ પ્રાઇવેટ સેક્ટરમાં આગળ નથી વધી શકતા, પરંતુ સરકારી નોકરીમાં એવું કાંઈ નથી. સરકારી નોકરીમાં બસ આપને હરીફાઈથી આગળ નીકળવાનું છે. જો આપ એ કોમ્પિટિશનને ફેસ કરીને નોકરી પોતાના નામે કરી લો છો, ત્યારબાદ આપને ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. કારણ કે જ્યારે કોઈને સરકારી નોકરી લાગી જાય છે તો જે પણ સરકારી સંસ્થા માટે કામ કરવા જાય છે ત્યાં તેને કામ શીખવાડવામાં આવે છે, ટ્રેનિંગ મળે છે, કામ કરવાની રીત ખબર પડે છે અને આ પ્રકારે વ્યક્તિ આગળ વધતો જાય છે. જો આપ નાની નોકરીથી શરૂઆત કરો છો તો આપને પોતાના સિનિયરના આસિસ્ટન્ટ બનવું પડશે.
પરંતુ આપ કોઈ મોટી પરીક્ષા પાસ કરી સરકારી નોકરી મેળવો છો તો જોબ કરવા માટે આપને પ્રોપર ટ્રેનિંગ મળે છે. મોટા મોટા જે ઓફિસરો હોય છે તેમના નીચે ઘણા બધા જુનિયર હોય છે, જે સમય સમય પર સલાહ દેતા હોય છે અને સમયની સાથે સરકારી નોકરીમાં લોકો કામ શીખતા જાય છે. અને એટલું જ નહીં, સરકારી નોકરી લાગ્યા બાદ આપને બીજી કોઈ સ્કિલની જરૂર નથી પડતી, કારણ કે લોકો અવારનવાર કહે છે કે જો મારે જોબ ચેન્જ કરવી છે તો પોતાની જાતને પ્રમોટ કરાવવી છે તો નવી સ્કિલ શીખવી પડશે, જેનાથી મારી ક્વોલિફિકેશન વધી જાય અને મને સારી નોકરી મળી જાય વગેરે વગેરે. આ બધી બાબતોનું કોઈ ટેન્શન નથી હોતું. સરકારી નોકરી એકવાર લાગી ગઈ તો બસ લાગી ગઈ. જો તમને તમારી પોઝિશન ઊંચી કરવી છે તો જે પોઝિશનમાં તમે જવા માગો છો તેની સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરો, લેખિત અને ઇન્ટરવ્યૂ એક્ઝામ ક્લિયર કરો, તમને ઉચ્ચ પદ મળી જશે. બસ સારી પદવી જ નહીં, નામ, માન, શાન, પૈસા બધું જ મળે છે. ત્યારે તો લોકો સરકારી નોકરી માટે દીવાના બને છે. અને એટલે જ કહેવાય છે કે બડી હસીન હોગી તું સરકારી નોકરી, જહાં યુવા આજ તુજ પર મરતે હૈ. સુખ ચૈન ખોકર ચટાઈ પર સોકર સારી રાત જગકર પન્ને પલટતે હૈ. दिन में तहरी रात में मैगी, आधे पेट खाकर तेरा नाम जपते हैं. सारे युवा आज तुझ पर ही मरते हैं. अनजान शहर में छोटा सस्ता कमरा लेके किचन बेडरूम सब उसमें सहज की चाहत में तेरी सबसे दूर रहते हैं. सारे युवा आज तुझ पर ही मरते हैं. अपने सामान की गठरी सर पर उठाए, अपनी मजबूरियां सबसे छुपाए, खचाखच भरे ट्रेन में सफर करते हैं. सारे युवा आज तुझ पर ही मरते हैं. इंटरनेट अखबारों में तुझको तलाशते, तेरे लिए ना जाने कितनी कितनी किताबें पढ़ते हैं. तेरे चक्कर में 32 साल के जवान भी कुंवारे फरते हैं. सारे युवा आज तुझ पर ही मरते हैं. મિત્રો, આ માત્ર એક કવિતા નથી, પરંતુ આજના સમયની સત્યતા છે. એ સત્ય કે દરેકને સ્વીકારવું જોઈએ કે સરકારી નોકરી મળ્યા બાદ જીવન ખૂબ જ સરળ બની જાય છે. સૌથી પહેલી વાત તો એ છે કે કોઈ પણ બાબતનું ટેન્શન નથી હોતું. નક્કી કરેલા કામનો સમય હોય છે. હા, ક્યારેક કેટલાક લોકો જે ઝડપી પ્રમોશન મેળવવા માગે છે અથવા જેમને પોતાની નોકરી માટે એક જુદા જ પ્રકારની ઈમાનદારી હોય છે, તેઓ જ વહેલા આવે છે અને મોડી રાત સુધી કામ કરતા રહે છે. નહીં તો સરકારી નોકરીમાં લોકો કેટલા સમયને ફોલો કરે છે અને નિયમોનું પાલન કરે છે એ તો આખો દેશ જાણે છે. એમ છતાં મિત્રો, આ મુદ્દે આપણે વાત નહીં કરીએ. અમે સરકારી નોકરીની ટીકા નથી કરતા, પરંતુ તમને સત્ય જણાવી રહ્યા છીએ કે કેમ લોકો સરકારી નોકરી માટે આટલા ઉત્સુક હોય છે, આટલો સમય મહેનત કરે છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરે છે. અને જ્યારે જોવા જાવ તો બીજી નોકરીઓ મેળવવી એટલી મુશ્કેલ નથી હોતી, પણ એ નોકરીનું ટકવું મુશ્કેલ છે.
પણ સરકારી નોકરીમાં એકવાર બધું મળી જાય પછી બધી ટેન્શન દૂર, બધું સરળ થઈ જાય છે. સરકારી નોકરીમાં અનેક સુવિધાઓ છે, જેમ કે રહેવા માટે સરકારી મકાન મળે છે, મેડિકલ સુવિધાઓ મળે છે અને જો સારી પદવી પર તમે બેઠા હોય તો તમને સુરક્ષા સાથે વાહન પણ મળે છે. સરકારી નોકરીમાં આટલી બધી સુવિધાઓ છે કે જે કોઈ મલ્ટીનેશનલ કંપનીઓમાં કામ કરનારાને નથી મળતી. ઘણી ઓછી કંપનીઓ એવી છે જે પોતાના કર્મચારીઓને આવી સુવિધા આપે છે. ફક્ત સરકારી નોકરીઓમાં જ તમને રાજા બાબુ જેવી લાગણી થાય છે અને કામ દરમિયાન આ બધી સુવિધાઓ તમને ઉપલબ્ધ રહે છે. પરંતુ જ્યારે રિટાયરમેન્ટ આવે છે ત્યારે પણ તમને કોઈ ટેન્શન નથી કે હું હવે શું ખાઈશ, કારણ કે સરકાર તરફથી પેન્શનની સુવિધા મળે છે. જ્યાં સુધી વ્યક્તિ જીવિત હોય છે ત્યાં સુધી તેને પેન્શન મળે છે અને જ્યારે તે મૃત્યુ પામે છે ત્યારે તેની પત્નીને પેન્શન મળે છે. હવે તમે જ વિચારો કે માણસ એકવાર સરકારી નોકરી કરીને પોતાની આખી ફેમિલીને સેટલ કરી શકે છે. અને મિત્રો, એક વાત તમારા મગજમાં સારી રીતે બેસાડો કે નીચલા વર્ગ અને મધ્યમ વર્ગ વચ્ચે એક વર્ગ હોય છે જેને લોઅર મિડલ ક્લાસ કહેવામાં આવે છે, એટલે કે મધ્યમ વર્ગ, જેમાં લોકોની પાસે ખાવાનું હોય છે, પહેરવાનું કપડું હોય છે, પરંતુ છૂટક જરૂરિયાતો પૂરી કરવા માટે ઘણીવાર વિચારવું પડે છે. આવી પરિસ્થિતિમાં કોઈ વ્યક્તિને પોતાના પરિવારની જરૂરિયાતો પૂરી કરવી હોય તો તેને સરકારી નોકરી મેળવવી ખૂબ જરૂરી બની જાય છે. આ કારણોસર આજે મિત્રો સરકારી નોકરીનું મહત્ત્વ એટલું બધું છે કે તેમાં મળતા પગારથી લઈને નોકરીની સુરક્ષા સુધી બધી જ બાબતો સંપૂર્ણ તમારી પેઢીને સુધારી નાખે છે. તો મિત્રો, આ જ છે લોકોના સરકારી નોકરી પાછળ દોડવાનું મુખ્ય કારણ. આ વિષય પર તમે શું કહેવા માગો છો અને તમે પણ સરકારી નોકરીના દીવાના છો કે નહીં? તમારો જવાબ કોમેન્ટ બોક્સમાં આપવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.